Friends, welcome to Meaning in Gujarati channel. Doctor. Doctor શબ્દનો અર્થ તબીબ, ડાક્ટર, ચિકિત્સક, વૈદ, હકીમ ઇત્યાદિ, કોઈ તબીબી તેમજ અન્ય વિદ્યામાં ઊંચી પદવી ધરાવનાર, પંડિત, ઔષધોપચાર કરનાર, દવા દારૂ કરવા, થીગડું દેવું કે સમૂહ નમું કરવું કે મરામત કરવી થાય છે. Doctor શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He qualified as a doctor last year. અર્થાત તેણે ગયા વર્ષે ડોક્ટર તરીકે લાયકાત મેળવી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. He was accused of doctoring the figures. એટલે કે તેની સામે આંકડાઓની બનાવટ કરવાનો આરોપ હતો. એક અન્ય ઉદાહરણ જોઈએ. He is a doctor of philosophy. અર્થાત તેઓ ફિલસૂફીના ડોક્ટર છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.